જય શ્રી કૃષ્ણ મિત્ર, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાર્તા કરીશું ઋષિ પાંચમ વિશે. બ્રહ્મ પુરાણ અનુસાર ભાદરવા માસના શુક્લ પક્ષમાં આવતી પાંચમી તિથિને ઋષિ પંચમી તરીકે ઓળખવામાં આવે છે. ભારતીય પંચાંગ પ્રમાણે વસંત પંચમી ખૂબ જ મહત્વ ધરાવે છે. પ્રકૃતિ પૂજન અને ઋષિ પૂજનનું મહત્વ આ તહેવાર દ્વારા આપણને જાણવા મળે છે. માસિક ધર્મમાં આવતી બહેનો ખાસ આ વ્રત કરે છે. જે તે વ્યક્તિનું પાપ કર્મ ઋષિ પાંચમના પર્વ જેટલી વાર નાહ્યા એટલી વાર વધુ પાપ ધોવાયા તેવી માન્યતા પ્રચલિત હોવા આ વ્રત શ્રદ્ધાળુઓ સવારે, બપોરે અને સાંજ એમ ત્રણ વાર તો સ્નાન કરે છે. તેમાંય જે સ્થળે પાંડવોના પાપ ધોવાયા તે કોટીયાકના નીલકંઠ મહાદેવ મંદિરના સમુદ્ર તટે તો જ ભાવિ શ્રદ્ધાળુઓ નાહવાની તક મળે તો તે પોતાના જાતને ધન્ય ગણે છે. એક પૌરાણિક કથા પણ આ પવિત્ર તહેવાર સાથે જોડાવેલી છે, તો ચાલો તે હવે જાણીએ. વિદર્ભ દેશમાં એક ઉત્તમ નામનો સદાચારી બ્રાહ્મણ રહેતો હતો. તેને સુશીલા નામની એક પવિત્ર વ્રતા પત્ની હતી. આ બ્રાહ્મણો અને એક પુત્ર અને એક પુત્રી એમ બે સંતાન હતા. વિવાહ યોગ્ય થતા તેણે પુત્રીના વિવાહ સમાન કુળના પરિવારમાં કરાવ્યા, પરંતુ થોડા જ દિવસમાં તે વિધવા થઈ ગઈ. દુઃખી બ્રાહ્મણ દંપતી પુત્ર સાથે ગંગા તટે રહેવા લાગ્યા. એક દિવસ બ્રાહ્મણી કન્યા સૂતી હતી. તે વખતે તેના શરીરમાં કીડા પડી ગયા. ઉત્તકે સમાધિ લગાવીને જોયું તો તેને ખ્યાલ આવ્યો કે પૂર્વજન્મમાં પણ તે બ્રાહ્મણી હતી અને રજસ્વાલા હોવા છતાં તે વાસણને અડી ગઈ હતી. આ જન્મમાં પણ તેણે બીજાનું જોઈને ઋષિ પાંચમનું વ્રત ન કર્યું. પિતાની આજ્ઞા અનુસાર તેણે ઋષિ પાંચમનું વ્રત કર્યું અને તેને સર્વ પાપોમાંથી મુક્તિ મેળવી. આ જન્મમાં તેને ખૂબ સુખ ભોગવ્યું અને પછીના જન્મમાં તેને અખંડ સૌભાગ્યવતી પ્રાપ્ત થઈ. આમ વ્રતના પ્રભાવથી અખંડ સુખ અને સૌભાગ્યવતી પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતી ઋષિ પાંચમની વ્રત કથા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.